જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત સવાદાસ બાપુની એક સુંદર રચના છે મિત્રો, દેહની ઉપર છે. કહે છે, દેહીનો દેવળ ચણાયો મેરે દાતા, દેહીનો દેવળ ચણાયો રેજી. વાહ! ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વનું આ દેહરૂપી દેવળ, મતલબ આ મંદિર ચણાયો. આ મંદિર તમે ચણ્યું. દાતા, દાતા એક જ છે જગતનો મિત્રો, એ છે પરમપિતા પરમાત્મા. કારણ કે એના દ્વારા જ આ સમસ્ત સૃષ્ટિનું સંચાલન થઈ રહ્યું છે. તો આ દેહનો જે દેવળ છે, મંદિર છે, એ ચણનારો સરવાળે પરમાત્મા જ છે મિત્રો. અને પરમાત્મામાંથી પ્રગટ થયેલો આત્મા આ દેહની અંદર રહેવા માટે આવે છે મિત્રો. કહે છે, પાંચ ઈંટનો દેવળ ચણાયો, માહી પચીસ મજૂર લગાયો. વાહ! પાંચ ઈંટ મતલબ ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ. આ પાંચ ઈંટનું આ મંદિર બનાવ્યું, માહી પચીસ મજૂર લગાયો. એની અંદર પછી આ પચીસ પ્રકૃતિ જે છે તે મજૂરને કામે લગાડ્યા. વાહ! હવે કહે છે, ચેતન પુરુષે ચિત્ત લગાયો, બારીક કામ બનાયો, રજ વિરજની બની ડાબડી, પ્રેમનો પાયો ખોદાયો. વાહ! ચેતન પુરુષ એ જ મિત્રો આત્મા. આ ચેતન પુરુષે ચિત્ત લગાયો, પછી ચેતન પુરુષે ચિત્તને પ્રગટ કર્યું.
અને ચિત્તની અંદરથી સંકલ્પ વિકલ્પ રૂપી મન નક્કી કરવાવાળી બુદ્ધિ, આચરણમાં મૂકવાવાળો અહંકાર. તો આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર આ ચેતન પુરુષે પ્રગટ કર્યા. ચિત્ત લગાવ્યો અંદર ચેતન પુરુષે આ દેહની અંદર. પછી એની અંદર બારીક કામ બનાવ્યો. બારીક એટલો સૂક્ષ્મ ઝીણો કામ, કામ વાસના એની અંદર બનાવ્યો, કામ વાસના મૂકી. પછી એ કામ વાસનામાંથી રજ વિરજની બની ડાબડી. રજ રંગ લાલ જે નારીની અંદર હોય છે, વિરજ રંગ સફેદ જે નરની અંદર હોય છે, એની એક ડાબડી બનાવી મિત્રો. કેવી ડાબડી બનાવી છે મિત્રો? જે આપણી મૂત્ર લાઈન છે ને, મૂત્ર લાઈન એ અલગ છે અને શુક્ર લાઈન અલગ છે. નરમાં નારીમાં બંનેમાં સરખું હોય છે. જ્યારે કામા અગ્નિ પ્રગટ થાય ને મિત્રો, ત્યારે શુક્રની લાઈન ખુલે. જનને ઇન્દ્રિયની અંદર મિત્રો મૂત્ર લાઈન અને શુક્ર લાઈન અલગ અલગ છે. કામા અગ્નિ જ્યારે પ્રગટ થાય છે, તમામ નસ નાડીઓ જ્યારે ખેંચાવા લાગે છે, નસ નાડીઓની અંદર ધડકન વધી જાય છે, શ્વાસની ક્રિયા પણ મિત્રો એક મિનિટના છત્રીસ થવા લાગે છે જ્યારે કામા અગ્નિ પ્રગટ થાય ત્યારે. નસ નાડીઓની અંદર ખેંચાવ થવા લાગે છે ત્યારે એ ડાબડી ખુલે છે. નારીમાં રજની ડાબડી ખુલે છે અને નરમાં શુક્રની ડાબડી ખુલે છે. અને એ શુક્ર એ ડાબડીમાંથી છૂટી અને રજની અંદર ચોંટી જાય છે મિત્રો. પછી પ્રેમનો પાયો ખોદાયો. પછી મિત્રો એ રજવિરજમાંથી જ્યારે બાળક બને છે ત્યારે એ માતાને બાળક પ્રત્યેનો પ્રેમ પ્રગટ થઈ ગયો. પિતાને પણ પોતાના બાળક પ્રત્યેનો પ્રેમ પ્રગટ થયો. ત્યારે પછી પ્રેમનો પાયો ખોદાયો. વાહ! અમરનગરથી આયો કારીગર, હાડે હાડ મિલાયો. અમરનગર મતલબ મિત્રો પરમપિતા પરમાત્માનું જે રહેવાનું ઘર છે તે અમરનગર છે. એ જ્યાં મૃત્યુ છે જ નહીં, જ્યાં જન્મ મરણ છે જ નહીં, જ્યાં મરણ છે જ નહીં, અમર છે. એ નગરથી આયો કારીગર. એ પરમાત્મા રૂપી અમરનગરથી આ આત્મરૂપી કારીગર આવ્યો.
અને હાડે હાડ મિલાયો. એક એક હાડકાઓને જોડી અને આ પાંચ તત્વનું પિંજરું એને ઊભું કર્યું. વાહ, કેવી રીતે હાડકા જોડ્યા છે જુઓ. ગોઠણ વાંકો વળી જાય, કોણીએથી હાથ વાંકો વળી જાય, આંગળીઓ વાંકો વળી જાય, કમરેથી વાંકા વળી, હે કેટલી જગ્યાએ તેને હાંધા મૂક્યા છે એમ. તો હાડે હાડ કેવી રીતે એ જોડનારો કારીગર તો જુઓ મિત્રો. હે તમે વિચાર કરો એની કેવી કારીગીરી. સરવાળે તો એ પરમાત્મા જ સર્વશ્રેષ્ઠ કારીગર છે. પણ અમરનગરથી આત્માને મોકલી કારીગરી બધી શીખવાડી અને કેવી રીતે આ દેહ બનાવવો તેની ટોટલ કલાકારી બતાવી દીધી. પછી આત્માએ બધી શરૂઆત કરી. દસ દ્વાર ને ગગન ગોખ માહી પવન સ્તંભ ઠેરાયો. વાહ, દસ દ્વાર મિત્રો, નવ દેખાય છે, દસમો મસ્તકના મધ્ય ભાગમાં. દસ દ્વારને ગગન ગોખ. હવે દસમા દ્વારની અંદર ગગન એટલે ઊંચું, એની અંદર એક ગોખ છે. હે ગોખ એ જ બ્રહ્મરંધ્ર. એની અંદર માહી પવન સ્તંભ ઠેરાયો. ત્યાંથી પછી એ ગગન ગોખમાંથી બેસીને દસમા દ્વારની અંદર બેસીને આ દેહની અંદર પવન સ્તંભ ઠેરાયો. પવનનો એક થાંભલો ઠેરાયો, ઊભો કર્યો. એ છે શ્વાસોશ્વાસની ક્રિયા. કારણ કે પવનરૂપી થાંભલા થકી જ, શ્વાસોશ્વાસની ક્રિયા થકી જ આપણું બધું હલનચલન થઈ રહ્યું છે. હવે એ જ થંભથી પાછું ચડવાનું છે. ચડવા માટે થાંભલો મૂક્યો કે ભાઈ તમારે દસમા દ્વાર સુધી કેવી રીતે આવવું, તો એ થાંભલો મૂક્યો ઉપર જવા માટે શ્વાસોશ્વાસની ક્રિયામાં. હે જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ શબ્દ થકી શબ્દની દોરી પકડી શ્વાસોશ્વાસનો થાંભલો બનાવી અને ઉપર ચડવાનો છે. જે ઠેરાયો છે એમાં ઊભો છે શ્વાસોશ્વાસ થાંભલો. આતમરામ વસ્યો અવિગત છે, આદમ રમવા આવ્યો. વાહ, એ આતમરામ પછી આખા શરીરમાં એવી રીતે વસ્યો, દસમા દ્વારમાંથી આખા શરીરમાં પોતાની શક્તિ ઉતારી અને એવી રીતે આ દેહમાં વસ્યો અવિગત છે. વિગત અને અવિગત. વિગત એટલે આપણે બધી અલગ અલગ વિગત પાડીને જાણ જાણી લઈ નોખો નોખો કરીને, પણ આ તો અવિગત, જેની આપણે વિગત પણ ન કરી શકીએ. એવી રીતે વસ્યો આખા શરીરમાં, એ રોમે રોમમાં, બધી જગ્યાએ એની શક્તિ છે. આદમ રમવા આવ્યો. આદમ એટલે શરૂઆત, શરૂઆતનો આત્મા એ આ દેહની અંદર રમવા આવ્યો. વાહ, એક ખેલ ખેલ કરવા આવ્યો, એક રમત રમવા આવ્યો. શું મિત્રો વાત કરી છે? કહે છે સમાની ખડકી કમાળ કરણીના માહી બ્રહ્મનો તાળો લગાયો. વાહ. હવે મિત્રો મસ્ત વાત કરી છે, સમાની ખડકી અને કરણીના કમાળ. જેવી રીતે મિત્રો આપણું ઘર રહેવાનું હોય ને એમાં આપણે કમાડ મૂક્યા હોય, આવન જવાન આપણે કરતા હોય અંદર બહાર, હે, અને સમાની ખડકી મૂકી. એવી જ રીતના મિત્રો જે કરણીના કમાળ છે, કમાળ એટલે મિત્રો એ જે કરણીના કમાળ છે એની ઉપર એની અંદર બ્રહ્મનો તાળું મારી દીધું છે. બ્રહ્મ એટલે ભ્રમણારૂપી આ માયાના વિષય વાસનાઓના કામ ક્રોધ લોભ મદમોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ બધા બ્રહ્મના તાળા મારી દીધા. તો કરણીના જે કમાળ છે, સત્કરણી કરો, સત્યના રસ્તે ચાલો, ગુરુ પાસેથી જ્ઞાન લઈ સત્યના માર્ગે તમે ચાલો તો એ કમાડ ખુલે. તો એ કમાડ એવી રીતે મિત્રો જ્યારે સત્યની કરણી તમે કરો, ગુરુએ જે રસ્તો તમને સત્યનો બનાવ્યો અને એ કરણી તમે કરો અને એ કરણી સત્યની કરણી કરતાં કરતાં તમે દસમા દ્વારરૂપી કમાડને ખોલી નાખો. હવે મિત્રો એ કરણીના કમાડ ક્યારે ખુલે? સત્કરણીના કમાડ જે અંદર બ્રહ્મના તાળા માર્યા છે ને, તાળાને તોડવા પડે પહેલાં. વિષય વાસના રૂપી જે તાળા માર્યા છે ભ્રમણાઓના, માયાના, એને તોડી નાખો. ગુરુગમથી, ગુરુગમની ચાવી લઈ એને ખોલીને કાઢી નાખો અથવા એને તોડી નાખો. પછી દસમો દ્વાર ખુલશે. પછી એમાં સમાની ખડકી છે. ખડકી એટલે બારી, કારણ કે બ્રહ્મરંધ્રમાં બ્રહ્મ એ આત્મા, રંધ્રે હોલ કાણું. હું ઘણી વાર કહું છું, ખડકી એટલે કાણું, હોલ. એમાંથી પછી તમે બહાર નીકળો ત્યારે સમાની ખડકી, સમા મતલબ માફી. એ પરમાત્મા તમને ક્ષમા કરીને, માફ કરીને, દયા કરીને તમારા માટે મુક્તિ મોક્ષના દરવાજા ખોલી નાખે છે મિત્રો. પણ માહી જે બ્રહ્મનો તાળો લગાવ્યો છે એ તાળો તૂટી જવો પડે. જે બ્રહ્મ છે, બ્રહ્મ થઈ ગયો છે આ જીવને, આત્માને હું શરીર છું, હું મન છું, હું બુદ્ધિ છું, હું જન્મું છું, હું મરું છું, હું નર છું, હું નારી છું, હે આ મારું છે, પેલું મારું છે, પત્ની મારી, બાળકો મારા, ઘર મારું, દોલત મારું, ધન મારું, બધું મારું મારું. જે મારું મારું છે મિત્રો, જે હું હું છે એ જ બ્રહ્મના તાળા છે. એ મારું મારું ને હું હું મટી જાય તો બ્રહ્મના તાળા તૂટી ગયા. હે જે બ્રહ્મના તાળા છે, બ્રહ્મ ન સમજતા હો, બ્રહ્મ, બ્રહ્મ એટલે બ્રહ્મણા, બ્રહ્મણાના જે તાળા છે એ કરણીના કમાડને ખોલવા માટે અને સમાની ખડકીને ખોલવા માટે જે બ્રહ્મના તાળા માર્યા છે ને, એના માટે કહે છે કે ગુરુગમ કૂચી લઈ દેખ ગગનમાં, સૂક્ષ્મણાએ દ્વાર ખોલાયો. સાચા સંત, પૂર્ણ સંત, પૂર્ણ સત્યના માર્ગે ચાલનારા સંત, જેને આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા જે એવા સંત છે, એવા સંતને ગુરુ બનાવી પછી એ ગુરુ ગમ કેરી કૂચી લઈ, એ ગુરુની પછી ગમ મતલબ સમજણ, એ ગુરુની સમજણ રૂપી ચાવી લઈ ને દેખ ગગનમાં, પછી ગગનમાં જો, હે સૂક્ષ્મણાએ દ્વાર ખોલાયો. હવે મિત્રો સૂક્ષ્મણાએ દ્વાર ખોલાયો. આ વાતમાં પણ સવાદાસબાપુ સોહમ સાધના વિશે જ વાત કરે છે, ઓહમ સોહમ સાધના વિશે જ વાત કરે. નાભીએથી જે શ્વાસ ઉઠી રહ્યો છે અને ત્રિકુટી સુધી આવી રહ્યો છે, તે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, તે સોહમ શબ્દની અંદર મનને સ્થિર કરી પછી એ સોહમ શબ્દરૂપી સુરતા જ્યારે ઉપર ચડે છે, ઈંગડા પિંગડા બંને નાડીઓને સ્થિર કરી જ્યારે સૂક્ષ્મણાએ દ્વાર ખોલાયો, જ્યારે સૂક્ષ્મણા નાડીનો દ્વાર ખુલી ગયો, ત્યારે સૂક્ષ્મણાના માર્ગ પકડી આ સોહમરૂપી સુરતા બંકનાળમાં થઈ અને દસમા દ્વારને ખોલી અને હોલ રંધ્ર કાણામાંથી બહાર નીકળી અને પછી આઝાદ થાય છે મિત્રો, દેહથી વિદેહ થાય છે. નયન નાસિકા કાન ઝાડિયા, મુખ દરવાજો મેલાયો. વાહ, નયન બે આંખો મૂકી, નાસિકા બે નાક મૂક્યા, કાન ઝાડિયા. આપણે કેમ ઘર બનાવતા એની ઉપર ઝાડિયા મૂકતા હોય છે, એવી રીતે નયનરૂપી આંખોના, નાસિકાના અને કાનના આમાં ઝાડિયા બનાવ્યા અને મુખ દરવાજો મેલાયો. એમાં મુખરૂપી બોલવા માટે એક દરવાજો બનાવ્યો, ખાવા માટે એક દરવાજો બનાવ્યો. હે, કેટલી વ્યવસ્થા છે. પછી કમ્પ્લીટ કર્યા પછી લાલ કાળો ને ગોરો રંગ લગાયો, ઉપર રોમ છાજ લઈ છાયો. વાહ, લાલ નથી મિત્રો, આપણે ઘણા માણસોને કે લાલ ટમેટા જેવો થઈ ગયો છે, કોઈનો એકદમ લાલ રંગ, કોઈ કાળો, કોઈ ગોરો, હે, કોઈ રૂપાળો હોય, કોઈ કાળો હોય શરીરથી, અને કોઈ લાલ ટમેટા જેવો પણ હોય. એ શરીરની ઉપર આ રંગ લગાયો, ઉપર રોમ છાજ લઈ છાયો. એ શરીરની ઉપર પછી રોમ મતલબ રૂવાડા, રૂવાડા રૂવાડાની છાજ લઈને છાયો આખા શરીરમાં છવાઈ ગયો, રૂવાડે રૂવાડે છવાઈ ગયો. એ અવિગત જે આત્મા છે એ રૂવાડે રૂવાડે એની શક્તિ છવાઈ ગઈ. વાહ, આ દેવળમાં અમર પુરુષ હે, નહીં ઉત્પન્યો નહીં જાયો રેજી. વાહ ભાઈ વાહ, આ દેહરૂપી દેવળની અંદર અમર પુરુષ છે. અમર એ જ મિત્રો આત્માને આત્માની અંદર અમર પુરુષ એ પરમાત્મા છે. પણ આત્મ પુરુષને જાણ્યા પછી જ પરમ પુરુષને આપણે મિત્રો જાણી શકીએ છીએ. જે પરમ પુરુષ છે એ સર્વવ્યાપક છે. આત્મ પુરુષ શરીરની અંદર પૂરા વ્યાપક છે. વાહ, નહીં ઉત્પન્યો નહીં જાયો, એ કોઈનો છોકરો થઈને જન્મ નથી થયો એનો. જાયો મતલબ દીકરો, એ કોઈનો દીકરો પણ નથી, એ જ બધાનો બાપ છે મિત્રો. એ ઉત્પન્ન પણ થતો નથી. હે, જેમ છે એમ જ છે, કોઈ જેની અંદર ફરક પડતો નથી, બદલાવ આવતો નથી, જેમ છે તેમ જ છે. મન, બુદ્ધિ એના કર્મ પ્રમાણે એ આત્મા બીજું શરીર માત્ર ધારણ કરે છે. બાકી જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી. જાયો મતલબ એ કોઈનો દીકરો પણ નથી. દાસ સવો કહે ફૂલગરજી ચરણે, ઉલટો કાળને ખાયો. જ્યારે મિત્રો આ બ્રહ્મના તાળા તૂટી જાય, ગુરુગમની ચાવી જ્યારે મળી જાય ગુરુની સમજણથી, ત્યારે સવાદાસ બાપુ ગુરુ ફૂલગરજીના ચરણો થકી, એના આશીર્વાદ થકી, એના કૃપા થકી કહે છે કે ઉલટો કાળને ખાયો. હવે મેં કાળને ખાધો. એ આત્મા કાળને ખાયો મતલબ કાળને મારી નાખ્યો, ખતમ કરી નાખ્યો, સમયથી ઉપર થઈ ગયો, દેહથી વિદેહ થઈ ગયો અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધી. તો બોલો મિત્રો પ્રેમથી સવાદાસ બાપુની જય, ગુરુ ફૂલગરજી મહારાજની જય, પીપળી ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.